આ ચાર લોકો પર ક્યારે વિશ્વાસ નહીં કરશો, આ લોકો હંમેશા દગો કરે છે. હા મિત્રો, આ ચાર લોકોને ઓળખી લો, આ પર વિશ્વાસ કરવાથી ચોક્કસ જ દગો મળે છે. મિત્રો, ચાણક્ય નીતિમાં જણાવાયું છે કે કોઈ પર વિશ્વાસ કે ભરોસો કરવાની પહેલા વ્યક્તિએ સો વાર વિચારવું જોઈએ, ખાસ કરીને જ્યારે વિશ્વાસ વધારે હોય ત્યારે તે લોકો તમારું ફાયદો ઉઠાવે છે. હા મિત્રો, અમને દગો એ જ લોકો આપે છે જેમ પર અમારે વિશ્વાસ હોય છે. મિત્રો, આજે આ અમોલ માહિતી તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે, એટલે વિડિયો અંત સુધી જરૂર જુઓ અને વિડિયોના અંતે અમે તમને આ વિશે પણ આપણે એ લોકો પર વિશ્વાસ કરવો જોઈએ જેઓ સત્ય અને શ્રેષ્ઠતાના પંથ પર ચાલે છે. ચાલો મિત્રો, વધુ વાતો કર્યા વિના જાણીએ. એક, શાંત નદી પર વિશ્વાસ ન કરો. ચાણક્યની નીતિ પ્રમાણે લોકોને નદી પર ક્યારે વિશ્વાસ નથી કરવો જોઈએ. કેટલાક લોકો નદીના શાંત સ્વભાવને જોઈને તેની ઊંડાઈનો અંદાજ લગાવવાનું શરૂ કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતી નદી અંદરથી વિશાળ અને ખતરનાક બની શકે છે. અહીંના કિનારે શાંત લાગતી નદીનું વહેણ મધ્યમાં ખૂબ જ ઝડપી હોઈ શકે છે. બે, મતની વ્યક્તિ. ચાણક્યની નીતિ મુજબ મતની લોકો માત્ર પોતાના ફાયદા માટે જ વિચારતા હોય છે, એટલે એવી લોકોને પર વિશ્વાસ ન કરવો જોઈએ. વિશ્વાસ કરવો ખતરનાક થઈ શકે છે અને સ્વાર્થી લોકો પાસેથી સાવધાની રાખવાની ખાસ જરૂર છે, કારણ કે સ્વાર્થી વ્યક્તિ પોતાના લાફા માટે કંઈ પણ કરી શકે છે. ત્રણ, ક્યારે દુષ્ટ લોકો સાથે મિત્રતા ન કરો. મિત્રતા હંમેશા સામેની વ્યક્તિના સ્વભાવને સમજ્યા પછી જ કરવી જોઈએ. દુષ્ટ વૃત્તિ ધરાવતી વ્યક્તિ સાથે ક્યારે મિત્રતા ન કરવી જોઈએ. દુષ્ટ વ્યક્તિ કેટલાય મીઠા બોલે પણ તેની વાતોમાં ક્યારે આવવું નહીં, કારણ કે જેમ શેર હિંસા કરવા માટે ક્યારે પાછો નથી વળતો, તેમ દુષ્ટ વ્યક્તિ પણ પોતાની આદત છોડી નથી દેતો. ચાર, રાજઘરાણાના લોકો પર આચાર્ય ચાણક્ય કહે છે કે રાજઘરાણાના અને ઊંચા પદ પર બેઠા લોકોને પર વિશ્વાસ નથી કરવો જોઈએ. આ લોકો પર વધારે વિશ્વાસ કરવો નુકસાનકારક થઈ શકે છે. આવા લોકો સાથે ન તો વધારે મિત્રતા રાખો અને ન તો વધારે દુશ્મની. આ લોકો પોતાની સત્તાનો ઉપયોગ કરીને તમારું નુકસાન કરી શકે છે. અને મીન રાશિના લોકો, હા મિત્રો, મીન રાશિના લોકો બહુ બુદ્ધિશાળી હોય છે. તેઓ જાણે છે કે પોતાનું કામ કેવી રીતે અને ક્યારે કરવું જોઈએ. તેઓ સારા મિત્ર હોઈ શકે છે, પણ મીન રાશિના લોકોને હંમેશા વિશ્વાસ કરવો યોગ્ય નથી, કારણ કે સમય થઈ શકે છે.
આવા લોકો તમારી તમામ રહસ્યો જણાવી શકે છે. આ રાશિના લોકો સ્વાભાવિક રીતે ઉદાર હોય છે. સમય આવે ત્યારે આ લોકો પોતાના ઉપર કોઈને પસંદ નથી કરતા, તેથી આ પર વિશ્વાસ કરતી વખતે વધુ આશા રાખવી જોઈએ નહીં. મિત્રો, હવે જોઈએ કે આપણે કસ પર વિશ્વાસ કરવો જોઈએ. હા મિત્રો, ચાણક્યની નીતિના પાંચમામાં અધ્યાયના બીજા શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પર વિશ્વાસ કરતા પહેલા કઈ બાબતો પર ધ્યાન આપવું જોઈએ. આચાર્ય ચાણક્ય કહે છે કે દરેક પર સરળતાથી વિશ્વાસ ન કરવો જોઈએ. ચાણક્ય અનુસાર જેમ સોનાને પરખવા માટે ચાર રીતો છે, તેમ જ કોઈને પરખવા માટે પણ કેટલીક રીતો હોય છે. માણસ પર વિશ્વાસ કરવા પહેલા તેને ચાર રીતે જોઈ લેવું જોઈએ. ચાણક્ય દ્વારા જણાવવામાં આવેલી રીતોથી કોઈ માણસને ચેક કરવું તો તમે ક્યારેય ઠગાઈ નહીં ખાશો. ચાણક્ય કહે છે કે જેમ રીતે સોનાને ઘસીને, કાપીને અને આગમાં ગરમ કરીને પરખવામાં આવે છે, તેમ જ કોઈ માણસ પર વિશ્વાસ કરવા પહેલા અમારે ચાર બાબતોનો ધ્યાન રાખવો જોઈએ. એક, ચાણક્યની નીતિ મુજબ કોઈ પણ માણસ પર વિશ્વાસ કરવા પહેલા ત્યાગની ભાવના જોવી જોઈએ. જેઓમાં ત્યાગની ભાવના નથી તેઓ ક્યારેય સારા માણસ નહીં બની શકે. વ્યક્તિ કોઈનું ભલું કરી શકતો નથી. બે, ચાણક્ય કહે છે કે કોઈના સ્વભાવને જોઈને જ વિશ્વાસ કરવો જોઈએ. જો કોઈ વ્યક્તિનો સ્વભાવ ખરાબ છે અને વિચારો શુદ્ધ નથી તો આવા લોકોએ વિશ્વાસ નહીં કરવો જોઈએ. ત્રણ, ચાણક્યની નીતિ અનુસાર કોઈ પર વિશ્વાસ કરતા પહેલા તેમની ગુણો જોવા જોઈએ. બધા લોકોમાં થોડા ગુણ અને થોડા દોષ હોય છે, પરંતુ જેમના દોષ વધારે હોય છે એમથી દૂર રહેવું જોઈએ. દોષ એટલે બિનજરૂરી અને વધારે ગુસ્સો કરવો, વાત બાત પર છૂટા બોલવું, બીજા લોકોનો અપમાન કરવો અને અહંકાર. હવે લોકો પર વિશ્વાસ ન કરવો જોઈએ. ચાર, ચાણક્ય કહે છે કે કોઈ પણ માણસ પર વિશ્વાસ કરતા પહેલા તેમની કાર્યો જોઈ લેવી જોઈએ. જે લોકો ખરાબ કામ કરે છે તેઓ પોતાના આસપાસના લોકો પર પણ નકારાત્મક અસર નાખે છે. એવા લોકો પર વિશ્વાસ કરવાથી તમે મુશ્કેલીઓમાં પડી શકો છો. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.